નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપનો ખૂબ જ આભારી છું, કારણ કે આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો. મિત્રો, આ મિત્રો આજનો આપણો જે વિડીયોનો વિષય છે એ એ પ્રકારનો છે કે ખરાબાની જમીન હોય તો પણ સરકારની પૂર્વ પરવાનગી વગર કલેક્ટર છે આવી કોઈ જમીન છે એ કોઈને ફાળવી શકે નહીં. આ મતલબનો એક નામદાર ગુજરાત હાઈકોર્ટનો સરસ મજાનો ચુકાદો છે, એની આજે ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરવાના છે. મિત્રો મિત્રો આ કેસની હકીકત છે, જે જે કેસ છે એ બિહારીદાન જીવાભાઈ ગઢવી વર્સિસ સ્ટેટ ઓફ ગુજરાત. આ કેસમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું અવલોકન કર્યું છે કે આ જે કેસ છે એમાં એક નિવૃત્ત સરકારી કર્મચારીને એને ગોચરની જમીન છે એ એના વિકાસ અને નાળિયેરીના વૃક્ષોની વાવણી માટે કલેક્ટર દ્વારા ફાળવવામાં આવી હતી અને આ ફાળવણીને પછી મહેસૂલ સચિવે રદ કરી અને ત્યારબાદ આ આખો જે મુદ્દો છે એ ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો. ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ પોતાના ચુકાદામાં એવું અવલોકન કર્યું કે તારીખ વીસ ત્રણ ઓગણીસો પાસઠના રોજ સરકારી પરિપત્ર મુજબ માત્ર ખરાબાની જમીન જ નાળિયેરી વૃક્ષોના વાવેતર માટે મંજૂર થઈ શકે છે. ઢોરોના ગોચરની જમીન આવા કોઈ હેતુ માટે મંજૂર થઈ શકે નહીં. ખરાબાની જમીન પણ જો ફાળવવી હોય તો પણ એની માટેની એક પ્રોસિજર છે અને સરકારની એમાં પૂર્વ મંજૂરી લેવી જોઈએ. કલેક્ટર આવી ફાળવણી કરી શકતા નથી. આવું સ્પષ્ટ આ ચુકાદામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે કીધું છે. અને જેને કહેવાય કે આ ચુકાદો છે એ આપ સૌને કદાચ કોઈને કોઈ મેટરમાં ક્યાંક ને ક્યાંક કામ લાગે એવો છે, એટલા માટે થઈને આજે આ વીડિયો આપણે બનાવ્યો છે. મિત્રો, હું આશા રાખું છું કે આ વીડિયો આપને પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તેમજ આ જે ચુકાદો છે એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેથી કરીને કોઈને પણ આ ચુકાદો મેળવવો હોય, વાંચવો હોય તો આસાનીથી વાંચી શકે અને જોઈ શકે. મિત્રો મિત્રો આપ જો મારા વીડિયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે આપની સમક્ષ રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care, take care.